શહેરની જાણીતી મહિલા મંડળી અષ્ટ સહેલીએ પોતાના સફળતાના છ વર્ષ પૂર્ણ કરીને પોતાની સફરના સાતમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, જે નિમિત્તે ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એક નવી પહેલરૂપે બેસ્ટ ડિઝાઇનર એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. આ એવોર્ડ પ્રસિદ્ધ સામાજિક કાર્યકર શ્રીમતી તેજલબેન અમીનના હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો. ડિઝાઇનર માટે જ્યુરી વોક યોજાયો હતો અને ગ્રુપની બહેનો દ્વારા એક પ્રાચીન ગરબાની સુંદર રજૂઆત કરવામાં આવી હતી. ગરબા મહોત્સવમાં શહેરની પ્રતિભાશાળી મહિલાઓ, કલાકારો, ડિઝાઇનર્સ તથા ગરબા પ્રેમી રસિકોએ ઉમંગભેર હાજરી આપી હતી. અષ્ટ સહેલીના મુખ્ય આયોજક શ્રીમતી હેમાબેન ચૌહાણે જણાવ્યું હતું કે આ વર્ષે ગરબાની રંગીન રમઝટ સાથે ડિઝાઇનર્સને પ્રોત્સાહન આપવા માટે ખાસ એવોર્ડ આપવામાં આવ્યો છે.
અષ્ટ સહેલી ગ્રુપ વડોદરા છ વર્ષ પૂરા કરીને સાતમા વર્ષમાં પ્રવેશ કરે છે અને આ વખતે અમારા બે પ્રોજેક્ટની ઉપર એક નવો પ્રોજેક્ટ લાવ્યા છીએ, the best designer award. વડોદરામાં એવી દીકરીઓને અમે પ્લેટફોર્મ આપીએ છીએ કે જે લોકો ઘરે બેસીને બહુ સરસ ક્રિએશન કરે છે, એ લોકોને પ્લેટફોર્મ આપવાનો આ વખતે અમે ધ અષ્ટ સહેલી બેસ્ટ ડિઝાઇનરનો અવોર્ડ ડિક્લેર કર્યો છે. અને આપણે એમાં main trophy, best designer award, first runner-up અને સેકન્ડ રનરઅપ, આ રીતે અમે લોકોએ કર્યું છે. અને આપણા વડોદરામાંથી ઘણી સારી દીકરીઓ આ જોઈન થઈ જોડાઈ છે અમારી સાથે. અને બીજો તાત્પર્ય એ હતો ગરબા રાખવાનો કે વડોદરાના યુવાનો આપણો વડોદરાનો ભાતીગળ ગરબો ભૂલાઈ ગયા છે, ભૂલી ગયા છે. એટલે એમને યાદ કરાવવા માટે કે તાળી, ચપટી અને ઠેસ એ આપણા વડોદરા વડોદરાના ગરબાની એક ઓળખ છે. એ ઓળખ માટે અમે આ ગરબાનો એક પ્રયાસ કર્યો છે કે એક સંદેશો પહોંચાડીએ અષ્ટશૈલી ગ્રુપ વડોદરાને કે આપણો વડોદરાનો આ જ ગરબો છે ને આપણે બધાએ આ જ કરવું જોઈએ.